કલોલ રોડ પર આવેલી યુનિવર્સલ કોલેજના ટ્રસ્ટીઓના વિવાદના કારણે કોલેજના પ્રોફેસરોનો પગાર છેલ્લા પાંચ મહિનાથી અટકાવી દેવાયો છે. તો બીજી તરફ પ્રોફેસર્સનો પગાર ન મળતા તેઓ હડતાળ પર ઉતરી જતા વિદ્યાર્થીઓના માથે ભણતર ઉભરાઈએ ચડ્યું છે. જેથી આજે વાલીઓ અને વિદ્યાર્થીઓ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી ખાતે એકઠા થયા હતા અને વિરોધ પ્રદર્શન કર્યો. ત્યારે GTU ના રજિસ્ટ્રારે વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળી હતી.
તો એમની એવી લાગણી હતી કે અમદાવાદની આજુબાજુની કોલેજોમાં જ એમની ટ્રાન્સફર થાય અને એ રીતની કંઈ ગોઠવણ કરી દેવામાં આવે, એમની એક માંગણી હતી. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી વાત કરીએ તો Gujarat Technological University student centric university છે. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનો અન્યાય ના થાય અને એમને મેક્સિમમ બેનિફિટ મળે એ પ્રકારનો જે પ્રયત્ન છે, એ પ્રયત્ન હંમેશા ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી કરતી રહી છે.
અમારી માંગ એક જ હતી કે અમારે જે GTU, અત્યાર સુધી અમે ધક્કા ખાધા હતા, GTU GTU અમને એવું બી કીધું હતું કે અમે તમને કોલેજમાં ટ્રાન્સફર કરી આપીશું, પણ બીજી કોલેજમાં અમને ટ્રાન્સફર આપી છે તો જુનાગઢ, કચ્છ, વલસાડ એવી જગ્યાએ આપી છે. અમદાવાદમાં માત્ર ને માત્ર કંઈક ચૌદથી પંદર સીટો છે, તો જેથી કરીને એક ક્લાસમાં એંસી છોકરા હોય તો એંસી છોકરા પંદર સીટમાં ક્યાંથી સમાવેશ થવાના છે?
અમદાવાદની અંદર આટલી બધી કોલેજ હોવા છતાં નેવું સીટો બી નથી. ન્યૂઝપેપરના ફિગર્સ એવું કહે છે એવરી ટાઈમ કે એન્જિનિયરિંગમાં આટલી બધી કોલેજીસની સીટ બાકી પડી રહી, આટલી બધી સીટ્સ બાકી પડી રહી. સડનલી how કમ કે અત્યારે એક બી સીટ છે જ નહીં? That is what they are showing કે સેવન સેમ માટે એક પણ સીટ જ નથી. There are lots of college જેમાં એવું કહે છે કે ઝીરો સીટ્સ.